વીરબાઈ માત, રામચંદ્ર ભગવાન.
એવા રોટલાના બાપાએ ગુણગાન કર્યા અને ટુકડોના ટુકડો. થોડી વાર એમની વાણીનો પણ લાભ આપશે.
આજે કુંકાવાવ મોટી રઘુવંશી યુવક મંડળ, રઘુવંશી સમાજ પૂજ્ય જલારામ બાપાની 226મી જયંતિ, જન્મ જયંતિની બહુ ઉમળકાભેર ઉજવણી કરે છે. એમના આમંત્રણને માન આપી અને દરેક રઘુવંશી સમાજ, આજુબાજુમાં વસતા તેમજ દરેક સાધુ સમાજ, દરેક વેપારી મંડળના સભ્યો એ હાજરી આપી છે. એમનો રઘુવંશી સમાજ ખૂબ ખૂબ દિલથી આભાર માને છે, ખૂબ ખૂબ આવકારે છે. તેમજ બહાર દૂર દૂર વસતા, દેશ વિદેશમાં વસતા અમારા રઘુવંશી ભાઈઓએ આજના પ્રસંગ નિમિત્તે જે શુભેચ્છા પાઠવી છે એ બદલ એ સૌનો દિલથી આભાર માનું છું. હું અનિલભાઈ, એટલે કે અહીંના યુવા પ્રમુખ અનિલભાઈ વડેરિયા, એમના મોટાભાઈ તરીકે એમના વતી હું બોલું છું. બોલો જય જલારામ.
આજે જલારામ બાપાની 226મી જન્મજયંતિ ઉપર અમારે કુંકાવાવ લોહાણા મહાજને બહુ ધામધૂમથી આયોજન કર્યું છે, જેમાં સાધુ સંતો બધા ભોજન પ્રસાદ લેવા આવ્યા છે અને બધાનું દિલથી સ્વાગત છે. તેમજ બહારગામથી જે કંઈ મહેમાનને શુભેચ્છા પાઠવી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય જલારામ, જય રઘુવંશ.